આપ સૌને મારા પ્રણામ, જય જિનેન્દ્ર. સો રાજુભાઈએ કહ્યું કે અમે બધા કાજલબેનને ઓળખીએ છીએ, ત્યારે મને એક વિચાર એવો આવ્યો કે બધા ઓળખે આપણને બહુ ગમે, કોઈ ઓળખી જાય ન ગમે. ઓળખી જાય તો પ્રોબ્લેમ, બાકી ઓળખે ત્યાં સુધી તો બધું આપણને બહુ, આ ફલાણા આપણને ઓળખે ને ઢીકણા આપણને ઓળખે, એ તો બહુ આનંદની વાત છે, પણ ઓળખી જાય તો બહુ પ્રોબ્લેમ થાય. એટલે મને ઓળખી જતા નહીં, ચાલશે. વાત જે મારે કરવાની છે એ સંસ્કૃતિ અને સ્માર્ટ લાઈફની વાત કરવાની છે. મારે બધાને એક સવાલ પૂછવો છે, બહુ ઇન્ટરેસ્ટિંગ અને બહુ મજાનો સવાલ છે. બધા પાસે સેલફોન છે, હા કે ના? તમે બધા યુટ્યુબ વિડીયો પર મને જુઓ છો. હું કેવી રીતે એમ કહું કે મોબાઈલ ફોનનો ઉપયોગ નકામો છે? No, I can not. It's okay, પાછળ બહુ ખુરશીઓનું, it's okay.
ભાઈ, બસ બસ બસ, અભી वो બાજુ बैठते थे.
જે લોકો પોતાની જાતને યંગ કહેતા હોય કે સમજતા હોય, બધા ઉપર આવીને પલાઠી વાળીને બેસો ને, તો ત્યાં જગ્યા થાય. કોઈ નથી? અરે બાપરે. એનીવે, સો તો જે વાત મારે કરવી છે, સંસ્કૃતિ શું છે એ પહેલો સવાલ આપણે આપણી જાતને પૂછીએ. સદીઓથી ચાલતી આવતી રૂઢિ, લગભગ બધા લોકો સંસ્કૃતિના નામે જે કરે છે એ મોરલ પોલીસિંગ છે. આવું કરાય, આવું પહેરાય, આવું ન પહેરાય, આમ ખવાય, આમ ન ખવાય, આવું વર્તાય, આવું ન વર્તાય, આવું બોલાય, આવું ન બોલાય. આ જે કોઈ નિશ્ચિત નિયમો છે, એ નિશ્ચિત નિયમોની વચ્ચે ક્યાંક કશેક આપણે એવું માનીને ચાલીએ છીએ કે આ નિયમોમાં જીવીશું તો સમાજ આપણને એક્સેપ્ટ કરશે, આપણા વખાણ થશે, લોકોને આપણે ગમીશું, બીજા લોકો આપણને સ્વીકારે એ આપણા જીવવાની, આપણા સુખી હોવાની પહેલી શરત છે. Other people should accept us. આપણું એક્સેપ્ટન્સ થાય, લોકો આપણી સાથે જોડાય એ આપણા જીવનની મુખ્ય જરૂરિયાત છે. એવું ન થઈ શકે તો ટીનેજથી શરૂ કરીને 70 વર્ષના માજી સુધી બધાને ફિયર ઓફ મિસિંગ આઉટ થાય છે. એમની 6 બહેનપણીઓ હોય 70 વર્ષના માજીની, અને એમાંથી 5 ક્યાંક લંચ પર જઈ આવે અને ફોટા મૂકે તો પેલા છઠ્ઠા બહેનને એમ થાય કે મને ન બોલાવી, હવે જો તમારો બધાનો વારો છે. So the fun of the story is કે આપણે બધા જાણે અજાણે એક્સેપ્ટન્સના ગુલામ છીએ.
આપણને બધાને લાગે છે થોડા લોકો બનીને એક પરિવાર બને, થોડા પરિવારો બનીને એક સમાજ બને, અને આપણને બધાને લાગે છે કે આ સમાજ એક્સેપ્ટ કરે એને સંસ્કૃતિ સાથે જોડાયેલું જીવન કહેવાય. હું અહીંયા ટી શર્ટ અને પેન્ટ પહેરીને આવું તો પહેલું રિએક્શન એવું આવે કે અરે, આવું પહેરીને અહીંયા અવાય? કેમ ન અવાય? એવું ક્યાં લખ્યું છે? એવું ક્યાંય લખ્યું નથી કે એવું પહેરીને ન અવાય. તમને મારી વાત સાંભળવામાં રસ છે કે હું શું પહેરીને આવું છું એ જોવામાં રસ છે? પણ મજા એ છે કે હું પણ એને ફોલો કરું છું, તમે પણ એને ફોલો કરો છો, અને એને આપણે જાણે અજાણે સંસ્કૃતિ કહીએ છીએ. ભાષા એ માણસે બનાવેલું તત્વ છે. પહેલાં નાદ આવ્યો, નાદ પરથી ધ્વનિ આવ્યો, ધ્વનિ પરથી અક્ષરો આવ્યા અને અક્ષરો પરથી ભાષા આવી. અને આ ભાષા જ્યારે માણસે બનાવી તો તમે એટલું સમજી લો કે દુનિયામાં બનાવેલી દરેક ચીજ નાશવંત છે. ખુરશી પણ નાશવંત છે, ટેબલ પણ નાશવંત છે, ફ્રૂટ પણ નાશવંત છે અને ભાષા પણ નાશવંત છે. બધાને એમ થઈ ગયું કે ગુજરાતી બચાવીએ, પણ એ એક એવી ભાષા છે કે જેને તમે બચાવી શકો ત્યાં સુધી ડેફિનેટલી બચાવો, પણ આવનારા 5 વર્ષ, 7 વર્ષ, 10 વર્ષ પછી આ ગુજરાતી નહીં રહે. પેનડ્રાઈવનું ગુજરાતી શું? કોઈ નહીં, તમને ખબર નથી. હાર્ડ ડિસ્કનું ગુજરાતી શું? એવા કેટલા બધા શબ્દો આવશે. ગાંધીજી મેજ લખતા, આપણે ટેબલ લખતા થયા. હવે મેજ તમે કોઈને કહો તો એને એમ થાય કે કઈ ભાષા બોલે છે, ક્યાંની ભાષા બોલે છે. હમણાં નીતિન મુકેશને એકવાર મળવાનું થયું ત્યારે એમણે કહ્યું તો તમને મળીને બહુ હરખ થયો. એન્ડ I was wondering કે આ હરખ શબ્દ મેં કેટલા વર્ષો પછી સાંભળ્યો. સો એવી કેટલી બધી ભાષા. અમે આ ચાંદલોની એમણે વાત કરી તો હું ને શ્રદ્ધા માનવને બહુ હેરાન કરીએ. એટલે માનવ એક દિવસ કહે છે, આ બે જણા ભેગા થઈને મને બહુ કનડે છે. And then he could refer કે મારું ગુજરાતી જે કંઈ છે એ મારા દાદી સાથે રિફર થયેલું ગુજરાતી છે. મારા દાદી બોલતા એટલું જ ગુજરાતી મને યાદ છે. તો આ કનડે છે શબ્દ તો ક્યાં કેટલા વર્ષો પહેલા ભૂસાઈ ગયો સુરેન્દ્રનગરમાં. હવે સુરેન્દ્રનગરમાં કોઈ કનડે છે નથી બોલતું, પણ એ બોલે છે કારણ કે એના મનમાં આ શબ્દ સ્ટોર થયો છે. That means આપણા મનમાં જે શબ્દો, જે જીવનશૈલી, જે પ્રકૃતિ, જે બાબતો સ્ટોર થઈ છે એ સંસ્કૃતિ છે. મારા પપ્પાએ મને શીખવાડ્યું કે આમ કરાય ને આમ ન કરાય. મેં મારા બાળકને શીખવાડ્યું કે આમ કરાય કે આમ ન કરાય. એને એના પપ્પાએ શીખવાડ્યું કે આમ કરાય કે ન કરાય, અને એને આપણે સંસ્કૃતિ માની. એવું છે નહીં. સંસ્કૃતિ શું છે એમાં પડીએ તો આપણને સમજાય કે સભ્યતા સાથેની સમજણ છે. મોટા ભાગના લોકોનો પ્રોબ્લેમ એ નાગરિક કહેવાયા. કેમ નાગરિક કહેવાયા? કારણ કે નગરમાં વસ્યા.
જંગલોમાંથી નીકળીને નગરો બન્યા અને જે નગરમાં વસ્યા એ નાગરિક કહેવાયા. નાગરિક કેમ કહેવાયા? કારણ કે સભ્ય હતા. They were wearing proper clothes, they were behaving proper, they learn to behave. આટલું નાનું છોકરું હોય, તોફાન કરતું હોય, એને આપણે એમ કહીએ, "No, don't do that, છરી કાંટાનો અવાજ નહીં કરવાનો, આમ નહીં કરવાનું, ફલાણું નહીં કરવાનું." 5 વર્ષની છોકરીને આપણે કહીએ, "Sit like a lady, પગ નીચા રાખ." અરે, એની ચડ્ડી દેખાય છે, એને પોતાને ખબર નથી. 5 વર્ષના બાળકને આપણે એને અત્યારથી કોન્શિયસ કરીએ છીએ કે અમુક રીતે વર્તાય ને અમુક રીતે ન વર્તાય. એનું બાળપણ છીનવી લીધું આપણી કહેવાતી સંસ્કૃતિ અને સભ્યતાએ. એના કપડાં બદલતી વખતે 3 વર્ષની, 5 વર્ષની છોકરી એમ કહે છે, "બધા બહાર જાઓ." એને બોડીની સમજ આવે એ પહેલાં તો આપણે એને એવી સમજ આપી દીધી કે એ સ્ત્રી છે. આને સંસ્કૃતિ કહેવાની ભૂલ નહીં કરતા, કારણ કે સંસ્કૃતિ પાસે બીજું બધું બહુ છે. Culture, what is culture? એમ કહેવાય કે આ લોકો બહુ કલ્ચર્ડ છે. એનો અર્થ એમ થયો કે કલા સાથે જોડાયેલી વાત, શાસ્ત્રો સાથે જોડાયેલી વાત, શસ્ત્ર સાથે જોડાયેલી વાત. આવું કેટલું બધું છે કે જેના વિશે આપણે જાણવાની તસદી લીધી નથી ને જાણવાની પરવા પણ કરી નથી. અને હવે અચાનક આપણને લાગ્યું છે કે સંસ્કૃતિ અને સ્માર્ટ લાઈફ વચ્ચે એક ખેંચાણ થાય છે. સેલફોન ઉપર આપણા બધાનું જીવન એટલું બધું નિર્ભર થઈ ગયું છે. તમે વિચાર કરો, કાળા ચકરડાવાળા ફોન હતા એવું કેટલા લોકોને યાદ છે? યાદ છે ને બધાને? આ કાળા ચકરડાવાળા ફોન હતા, અત્યારે કેટલા નંબર મોઢે રહેતા હતા? એ પછી આવ્યા પુશ બટનના ફોન, જેમાં થોડી મેમરી હતી, એટલે થોડા ભૂલાયા કે આમાં 10 નંબર સ્ટોર્ડ છે, વાંધો નહીં આવે. એ પછી આવ્યા કોર્ડલેસ, જેમાં એથી વધુ મેમરી હતી. એ પછી આવ્યા સેલફોન. તમે સેલફોન ખરીદો ત્યારે સૌથી પહેલો સવાલ કયો પૂછો છો? મેમરી કેટલી છે? મજા શું છે? તો કે જેમ વધુ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ પર નિર્ભર થતા ગયા, એમ વધુ નેચરલી સ્ટુપિડ થતા ગયા. આપણે બધા એવું નક્કી કરી લીધું કે કરે છે ને, આપણે ક્યાં કરવાનું છે? મિક્સર ગ્રાઇન્ડર હોય, એર કન્ડિશનર હોય, વોશિંગ મશીન હોય કે સેલફોન હોય, તમારે ખાલી એક બટન દબાવવાથી ચાલતું હોય તો તમારે કશું શીખવું નથી. You do not want to invest your brain into anything. અને અહીંથી સંસ્કૃતિનો નાશ અથવા હર્ષ શરૂ થયો. મેમરી હતી ત્યાં સુધી સંસ્કૃતિ હતી. કેમ? કારણ કે શ્રુતિ સ્મૃતિ ઉપર આપણા વેદો છે, શ્રુતિ સ્મૃતિ ઉપર આપણા ઉપનિષદો છે. શિષ્ય પૂછે છે ને ગુરુ જવાબ આપે છે, એ ઉપનિષદો છે. હું હંમેશા કહું છું કે વિઝા લેવા જાઓ ને ત્યારે જે ત્રણ સવાલ પૂછે છે ને, એ ત્રણ સવાલ ઉપનિષદમાં પણ પૂછે છે. કયા ત્રણ? ક્યાંથી આવ્યા, ક્યાં જવાના ને કેટલું રહેવાના.
આ ત્રણ સવાલ તમે વિઝા લેવા જાઓ ત્યારે પૂછે અને આ ત્રણ સવાલ તમને ઉપનિષદ પૂછે. ક્યાંથી આવ્યા, કોણ છો, શું છે તમારું અસ્તિત્વ, ક્યાં જવાના, શું થશે તમારા નાશ પછી, તમારા શરીરના નાશ પછી, અને કેટલું રહેવાના આ ધરતી ઉપર, વ્યક્ત મધ્ય કેટલું છે? ભગવદ્ ગીતા કહે છે કે અવ્યક્તાની ભૂતાની, પાછળ પણ ખબર નથી, આગળ પણ પછી ખબર નથી. આગે ભી જાને ના તું, પીછે ભી જાને ના તું, જો ભી એ બસ યહી એક પલ હે. પણ છતાં આપણી મજા શું છે? તો કે આપણે ભવિષ્યની ખૂબ ચિંતા કરીએ છીએ. ચકલી તમારે ત્યાં ચણવા આવે છે ત્યારે પોટલી બાંધે છે કે કાલ મને નહીં તમે ચણ નાખો તો લાવો થોડી પોટલી લેતી જાઉં, એક કપડું આપો ને, આવું કહે છે તમને? એને વિશ્વાસ છે કે મને કાલે જ આ નહીં નાખે તો કોઈક બીજું નાખશે, પણ ચણની પોટલી ન બંધાય એવી એને સમજ છે. ગાય ઘાસ છુપાવે છે?